પાટડી ખાતે દસાડા તાલુકાના તમામ ગામોના સરપંચોની વિધાનસભા સાઠ મત વિસ્તારના લખતર દસાડા ધારાસભ્ય પી કે પરમાર દ્વારા શુભેચ્છા મુલાકાત લેવામાં આવી. નવા ચૂંટાયેલા સરપંચશ્રીઓનું સન્માન કર્યું તેમજ ચાલુ સરપંચનું પણ સન્માન કર્યું અને ગામનો વિકાસ અને તાલુકાનો વિકાસ વધુમાં વધુ થાય તેની ચર્ચા વાર્તાલાપ પણ કરી. આ તકે દસાડા તાલુકા ભાજપના તમામ પદાધિકારીઓ, હોદ્દેદારો, કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. Story report by Minhaj Malik, Surendranagar.
મા motor driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.